તમારું સ્વાગત છે. તો મિત્રો, આપણા છે કાલવાળા ખેતરમાં, તો તમે જોઈ શકો, જોઈ લો મિત્રો, કાલવાળા ખેતરમાં આપણા કપા પાળ્યું ચડાવીએ છીએ. આપણા વરસાદનું વાતાવરણ તમે જોઈ લો. તો મિત્રો, આપણા કપાના ફૂલ આવી ગયા કેરીઓ આવવા માટે. તમને બતાવું હોગીન. તો કપા ફૂલ આવી ગયો. પેલી સાહેબ મિત્રો રોપડી ખેંચે હા. બળદિયાથી. બ્લોગ જોયો છે તો એમાં મિત્રો થોડું ઊંધું એડિટિંગ થયું હતું મિત્રો. તો હવે આપણે કમ્પ્લીટ એડિટિંગ કરી દઈશું. રેગ્યુલર આપણો બ્લોગ આવતા રહેશે. તમે વાયા છે મિત્રો એરંડા, જોઈ લો. મિત્રો, આ ખેતરમાં અમારા એરંડા. પેલી સા ગાળવા આવેલો મિત્રો. પેલી સા હજુ ઝાડ છે, ઝાડ. આ સાત મસ્ત લેબડો હ, ઠંડો ઠંડો. તો મિત્રો, આપણે પાળીઓ કરીએ છીએ આવી રીતે, તમને બતાવું, જોઈ લો આવી રીતે મિત્રો. થાક લાગ્યો છે તે બેહાસી હોય. જોઈ લો મસ્ત વાતાવરણ. આપણા લેબડા કામ બેહે છે મિત્રો. ઠંડો ઠંડો સોયલો મિત્રો, જોઈ લો. તો મિત્રો, મળીએ પછી આગળ.
આપણા કપા ખાઈ ગયા લે અને હવે આ લેવાનું છે આપણે. હા મિત્રો, આડું લઈ લઈ નાખી દેવાનું. હા, હવે જઈએ છીએ ઘેર. ખેતરમાંથી જોઈ લે. હવે આપણે ઘેર જઈએ છીએ ખેતરમાંથી, જોઈ લે. વાગવામાં મિત્રો આપણા એ 10:30 થઈ ગયા, તો હવે ઘેર જઈએ. જોઈ લે તમે. તમે બ્લોગ કન્ટિન્યુ કરતા રહેજો અને જોતા રહેજો. એરંડા આમાં ગાઢ.
કબૂતર જોવા હોય તો તમને ઘેર જઈને બતાવી શકું. ગયા મિત્રો, આપણા કબૂતર પીઢી, આપણા વાદળો આવી ગયો. આપણા કપા.
કપા.
શું કે છે માં?
કપા.
જોઈ લે મિત્રો.
જોઈ લો મિત્રો, આપણા કપા છે, આપણા કપા છે, આગળ છે.
તડકો કાઢ્યું છે હવે બરાબરનું. અને આપણા તમને એ બતાવતા હતા કે આપણા ગાવ આવ્યું છે, તો એ ખેતર આપણા શેરી ગાલ્યું, જોઈ લ્યો. હા મિત્રો, ખેતર આપણા બાજુમાં આપણા આટલા હતા પેલા વિડીયો બનાવતા ત્યાં એ શેરી ગાલ્યું હોય. આપણે બ્લોક બનાવીએ છીએ એવું હોય. મસ્ત મસ્ત મિત્રો, ઠંડો ઠંડો પવન આવે તો તમે જોઈ લો, ઠંડી ઠંડી હવા મિત્રો. આપણે અત્યારે કારણ કે આ બ્લોક બનાવતા કારણ છીએ હાલ. મારો સા હાલ ચક્કલીઓ નહીં આવતી મોય ફૂલ, જોઈ લો. ઠંડુ ઠંડુ મોસમ. દેખી લો તમે બધું. અચ્છા મિત્રો, આ બાતીથી પાણી વાળા જતા પહેલાંની દિશા જોઈ લો મિત્રો. હજી સુધી છે મિત્રો, આરી કાચવાળી મિત્રો, જોઈ લો. સમાપ્ત સમાપ્ત એના પહેલાં જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્યાં છે mr shihori vada, તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી.